તો કેમ છો મિત્રો, મજામાં? બધા મજામાં છો? બધાને ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂન. કેમ કે વ્લોગ આજે થોડો લેટ ચાલુ થયો, કેમ કે અત્યારે વાગી ગયા છે 3:30 અને હું સૂતો હતો, ત્યારે જાગ્યો ને જાગીને મોઢું ધોયું, મોઢું ધોઈને તરત બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં અને બધાને જય માતાજી. અને મારું નામ છે ચાવડા અરુણ અને ચેનલનું નામ છે Chavda Village Life. તો આપણે ડેલી વ્લોગ જોતા હશે ને ખબર હશે કે આપણે ઘરે રહેવા આવીએ છીએ. તો આપણો વ્લોગ આજ ઘરેથી સ્ટાર્ટ કર્યો છે, આપણા ઘરથી જો અને ઘરેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને જવું છે વાડીએ. વાડીએમાં એવું છે કે ઝીરોના હલર છે કે થ્રેસર, ટૂંકમાં અમે લોકો તો હલર કહેવી, પણ બધા અડધા ઘણા લોકો થ્રેસર પણ કે. એ થ્રેસર જે આ કહેવાય ને જે હલર, એ આવ્યું છે વાડીએ અને જીરું નીકળવાનું ચાલુ છે, જે આપણા ઓલા પાર્ટનર જોડે વાવ્યું છે ને તે. તો જાવી વાડીએ ને જોવે કે ભાઈ ત્યાં ચાલુ તો થઈ ગયું છે કામકાજ બધું એનું. બધા મારા ફોન આવ્યો હતો કે આવો ફરી હોય તો. તો હવે જાગ્યો અત્યારે, કેમ કે આજ આરામમાં હતા આપણે, કેમ કે ચોટીલા જવાનું હતું, કામકાજ હતું, પણ ચોટીલા પછી રજ રાખ્યું, કેમ કે પછી સૂઈ ગયો. અને અમારા ભોલુભાઈને જો સૂતા જ છે અહીંયા, એ તો દવાખાને લઈ ગયો હતો, કેમ કે અહીં બાજુમાં અમારા ભાઈબંધનું દવાખાનું હોય ને ત્યાં લઈ ગયો હતો. અને પછી આવીને જમીન તરત સૂઈ ગયો હતો, કોઈ વ્લોગ બ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. વાડીએ જઈ વાડીએ સકર બકર મારવી આપણે. અને ઓલી વસ્તુ જીરું કેટલું થશે, જો તમને આસાની ભૂલાઈ ગયું કહેવાનું, જીરાનો વિડીયો વધારી, જીરું ઢગલો પડ્યો છે, કેટલું થશે, કેવું થ્રેસર હાલશે, શું થશે, આ તો એટલું જ માહિતી તમને ત્યાં જઈને આપું કે આપણું જીરું કેટલું થશે અને વાવેતર કેટલું છે અને કેટલું હતું, કેવું હતું, એ બધું ત્યાં જઈને હું તમને વાતચીત કરું. પેલા જીરું નીકળે ને જોઈ લેવી કેટલી બોણી ભરાય છે, બધી A to Z X Y Z બધી માહિતી તમને આપું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ન કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાજો. અને પહેલાં આપણે થોડી ચા પીવી છે તો ચા અહીં બની જાય તો તેમ, નકર મારા મોમ ત્યાં મારા મમ્મી વાડીએ જ છે, કેમ કે એમની સવારમાં વાડીએ વ્યા જાય, મારા પપ્પા ભેગા વ્યા જાય, એ ગાયું ને એવું વાતે કામકાજ કરતા હોય છે આગળ. તો હવે જાવી વાડીએ ને વાડીએ મળી ચા પીવી છે. ચા જો શું સેટિંગ થાય ચાનું જોઈ લેવાય. બેન કપડાં ધોવે છે એટલે ચા તો બને તો ઠીક છે ને, વાડીએ જઈને બનાવવી પડશે ચા. તો ચાલો વાડીએ વૈયા હતા અને વાડીએ આપણે પહોંચ્યા. મેં તમને આગળ બતાવ્યું તે હલર રહ્યું ને એ વયું ગયું છે, ટૂંકમાં થ્રેસર આવે ને એ વયું ગયું અને જીરું બધું કાઢી વાવ્યું હતું અને બધાને છોડાને એવું બધું પાયું અને ત્યાં કણે શું કે બધું કામકાજ બીજું ચાલુ કરી દીધું છે, ટૂંકમાં સાફ ને એવું બધું કરવાનું. સમથિંગ સમજો ને 12 13 13 લગભગ 13 14 જેવી બોણી ભરાણી છે. જીરું એટલું બધું કાંઈ ઉતર્યું છે નહીં. ટૂંકમાં આપણા જે ઇન્વેસ્ટ કર્યા એ પાછા આવે એવું છે. કેમ કે થોડુંક પાહું જીરું પડ્યું ને એના હિસાબે વહેલા પાકી ગયું અને પાકમાં બરાબર એવું હતું નહીં, થોડોક ઉકારો લાગી ગયો હતો. એટલે બતાવું અમને તમને પણ ત્યાં તો લોકો બધા કામ કરી રહ્યા છે અને લોકોને થોડું ઓલું થાય કે ડિસ્ટર્બ શું કે એવું થાય ને કે વિડીયો ઉતારીને એવું બધું આવું તો માથાકૂટ થાય. હાટું મેં વિડીયો નથી ઉતાર્યો, હમણાં ઉતારવું પડી ગયો. બધા થોડુંક ઠંડા પડી જવા દો, પછી મસ્ત વિડીયો લેવી આપણે, વસ્તુ થોડીક લેવી. અને હું આ મોટર ચાલુ કરવા આવ્યો હતો, ઓલ બાજુ બે બાજુ ઓલા શું કહેવાય ટાટર છે, એટલે મોટર ચાલુ કરવાનું લાઇટ જોવા આવ્યો પણ લાઇટ વહી ગઈ છે. અને હાલો મળવી પાછા આગળ. તો ઘઉં એવા બધા સુકાઈ ગયા સારે બાજુ, આમ જો મસ્ત મજાના એકદમ. આ થોડાક લીલા છે આ બાજુ, બાકી ઓલા બધા સુકાઈ ગયા છે એકદમ મસ્ત મજાના. જો આ જીરાવાળા આ જીરું કાઢીને આવ્યા બધા. કા
જીરો કાઢ નાખ્યો ભાઈ, મને જો.
એ મણ થયું જીરું, જીરામાં કાંઈ વેળ્યું નહીં ભાઈ, સમજ્યા? આવું છે ખેતીમાં તો શું કે રિક્સ વાળો ધંધો છે ખેતીનો, સમજ્યા? હે
હવે ગાંદર વાવો તો
ખેતીમાં કાંઈ ન હોય એટલું બધું વળે, આપણી રોજીરોટી હાલે ને એવું બધું થાય. પણ જે મોટા મોટા સપના રહ્યા ને ખેતીમાંથી ન પૂરા થાય. અને આમ ખેતી વસ્તુ સારી એક વાતે, કેમ કે આપણી પ્રાઇવેટ ખરી. બોર બહુ જ આવ્યા છે બોડીમાં, જો નકરા જ બોર છે.
વાળા કીધું છે ઉનાળો તલ વાઈ દો, ટાઈમ છે હજી 3-4 મહિને, 3 3.5 મહિનાની વાર છે.
શું છે
તલ થઈ જાય, કાળા વાળા સફેદ તલ વાઈ દઈ.
અને
વાયો તો તલ હારા થાય.
એવું છે
તલ નહીં કે સાટીઓ વાઈ દે ઝેર નહીં
ચાર ઓલા આઠ થેલી, આઠ આઠ એક જાય.
એ કરતા લઈ આવો.
એટલે તો હાંજ પડી ગઈ મસ્ત મજાની. 6 વાગવા આવી રહ્યા છે અને આ ગાયું બધી આમાં છૂટી સરતી હતી. આ જીરું ઉપર લીધું હોય ને એમાં તો આ ગાયુંને બાંધી વાળવાની છે. જે વાંકણ ગોરલ છે અને આ બાજુ હિરલ છે. આમાં ખડ સારું છે ને તો પછી આમાં ટ્રેક્ટર આંકવાનું જ છે, એટલા માટે મેં કીધું સરી જાય ને તો સારું. આમાં હમણાંથી બાંધી બાંધી ખાય છે ગાયું. એક જો ઓલા કણ સરસ છે. હાલો ગોરલ, હાલો ઘરે હાલો. જો સામું જો ભાઈ આમ વિચારે જો ઓલ બાજુ જીરું કાઢ્યું ને ત્યાં બધા બેઠા છે. જીરું હારી લીધું, મકાને બતાવું તમને મકાને જઈ. અને કાંઈક ન્યા પડ્યું છે ને થોડુંક હારી લીધું, જોઈ ત્યાં જઈને. હાલો હાલો. તો જો આ જીરું આટલું કાઢ્યું છે, બે ગુણી આ બાજુ પડી, બે ત્રણ આ બાજુ પડી છે, બે ત્રણ આ બાજુ છે, બે આ બાજુ છે, એક ઓલ બાજુ પડી છે અને કાંઈક ઓલા કણ પડી છે. આપણે શું કહેવાય જીરાના ઓલી શું કહેવાય, જીરાની જે ઓલી રે બધું ભેગું કર્યું હોય ને ત્યાં પડી છે, નામ નહીં આવડે એનું મને. અને આ જો આ પાઇપો બધા આપણે નવા લઈ હતા ને, તળાવમાં નાખ્યા હતા ને લઈ આવ્યા, કાલના વ્લોગમાં બતાવ્યા હતા, બધા પાછા લઈ આવ્યા ત્યાંથી. અને જો ગાયને દોવાની છે ને, જો ઓલી રાધુડી નક્કી બૂમ જ પડ્યા રાખે છે. રાધુડી, એમાં એવું છે, ગાયું હમણાંથી લોંગ ટાઈમથી અહીંયા રહેતી હતી, નીણા બેઠા બેઠા જ નાખવામાં આવતી હતી, પણ આજ ખેતરમાં ગયો ને એટલે એને એકલાપણું થઈ ગયું, સમજાણું? ઘણાને એકલાપણું થઈ જાય, એની ઘણા આને આજ રાધુડીને એકલાપણું થઈ ગયું. ગાય દોઈ લીધી, હવે વાછડી ધાવી રહી છે. રાધુડી આજ ભૂખી વધારે થઈ ગઈ હતી, એટલે હવે તો નીણ ને એવું રજકો ને એવું બધું ખાઈશ, ઉપાધિ નથી. તો વહેલા દોઈ લીધી આજ, કેમ કે આજે આપણે વાડીએ વહેલા આવ્યા હતા એટલે કામ હતું ને બીજું કંઈ એવું જીરા નહોતું, એ પતી ગયું હતું કામકાજ. ઓય બાજુ જીરા ઉપર બધા હાલ્યા હોય તો હાલ્યા હોય, હાલ્યા હોય ને બધા. એટલે જીરું તમે સમજો ને કે 20 મણની ગણતરી રાખવાની રહેશે, ટોટલી 20 મણ થશે એવું. પછી આપણા ભાઈ શું થાય, આપણો ખર્ચો નાખ્યો ને પાછો વ્યૂ આવશે. ખેડૂતને એવું જ થાય, સમજાણું? તો ચાલો એ હસી કરી અને મસ્ત મજાની હાંજ પડી ગઈ છે અને ભૂખ લાગી ગઈ છે, કેમ કે વાગી ગયા છે એની 8:30. અને આવું શાક બનાવ્યું છે, એની સરગવાનું શાક છે. અને ભાઈને ભૂખ બહુ જ લાગી ગઈ છે, કેમ કે આજે થોડું વહેલા ખાઈ લીધું હતું આપણે, યાની 12 વાગે આજ જમી લીધું હતું એટલા માટે. અને ચાય બનાવેલી છે, ચાય ક્યારે બની છે? ચાય લગભગ વહેલા બની ગઈ છે. તો મસ્ત મજાનું જમી લેવી, કેમ કે ભૂખ બહુ જ લાગી છે. અને રોટલી બહાર બની રહી છે, શાક અહીં બનાવી નાખ્યું છે, રોટલીમાં બહાર બની રહી છે, જો આ બની રહી એક બારે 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 બારે. હવે જમવાનું શું છે? ખાવાનું આદર કરો, ખાવાનું આદર કરો. જો મોડું ખાઈ જો.
જાન હજી ખબર નથી પડતી. શું સાપ
શું શાક
ભાવના વિશે નથી ખબર પડતી કે કેમ બપોરે.
છે? શાક બનાવતા નહોતું આવડતું અમારે એક માસીને, એમ
વેચી કાપ્યું કાપ્યું, ઓલું બગલા હારું રાખ્યું.
સરગવાની શેરીને બનાવી નાખવાનું હોય કાપી. શું કેવું તમારું? આમાં રૂમમાં જો કેવી લાઈટ થાય છે, એકદમ બ્લુ બ્લુ લાગુ છું ને. આમાં નકરા મચ્છર જ થઈ ગયા છે રૂમમાં, કેમ કે આ મકાન બંધ બહુ રહેતા હતા. આમ તો ટોટલી નવું બધું થઈ ગયું છે, પણ મચ્છર એક નથી જતા. મચ્છર એના માટે જો મેં અગાઉ કર્યું છે, ઓલી આવે ને ભમસકડી, જો ભમસકડી મચ્છરની ભમસકડી, ભમસકડી મૂકી છે, હમણાં મચ્છર એવડી જાય બધા સમુદ્ર. અને મને રહ્યું ને વ્હાઈટ લાઈટ પસંદ નથી.
હવે એ ખાલી.
તો ચાલો જમી લઈ મસ્ત મજા. હા, જો ઓલું આપણી લાઇટિંગ જો કેવી લાગે, જબરદસ્ત લાગે છે ને?
મારે કેમ બોલવાનું?